રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ બધાયની.
ને જો આજ અમારે હે ને આમાં મરચીમાં વારવાનું છે પાણી, પાણી તો હાંજી વારવાનું છે. તે અટાણે આમાં થોડુંક કામકાજ કરવાનું છે. ઓલા આગલા જે મરચાં થોડાક થેગા ને એ ઉતારે લઈએ, તે પાછા પાણી કાઢીએ એટલે પછી પાંચ છ દી સુધી ખેતરમાં ગીરા હે નહીં, તો પછી પાણી જડ્યા પછી મરચું થઈ જાય સડાવે એટલે છોડવાની બહુ વધવા ન દે, એટલે આજે અમારે ઉતારવાના હે. તો હાલો અમે મંડીએ ઉતારવા, એક એક ક્યારો લઈને અમે ગોતતા જઈએ, સડાવ હોય એ ઉતારે લઈએ.
હા, હાલો તો હાલો. આમાં આજે ત્યાં પારવા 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 હે, જો કે મરચા હતા જોઈએ હવે આમાં કીર્તિ નાખી થોડુંક મુહૂર્ત કરાવીએ તો પછી ખબર પડે ને કેવા કે વાગડ ઉતરે હી. લે લે માફ.
જો ભાઈ આ પેલા મરચાં શ્રી ગણેશ કરીએ, ઝીણકા ઝીણકા હે ને ત્યાં તોડે લઈએ, નકર પછી પાછું આ વડું થઈ જાય હે તો છોડવાની બગાડે નાખે, સુહેલી હે એટલે એવડા એવડા હોય ઉતારે લેવા બધા.
ઈ અને અમુક આમાં કુકડ વાળા હે એની ઉતાર લેવા, કારણ કે ઈ પાછા આમાં છોડવો નાખું બગાડે.
હું તો જો કોથરી લઈને આવી, આમાં ભરવી આખી જબલું ભરાય તો, નકર મુઠ્ઠી એક થાય તો મુઠ્ઠી એક. હજે તો આમાં હાંભાતા ન હોય, થોડાક ગોતવા પડે. પેલો ઉતારો હે ને, પેલો ઉતારો જ ન કે આમાં કોક કોક જ છે એટલે તોડે લઈએ, બાકી પછી તો આમાં હે ને શિયાળી ગોરા હાવ લુમખા ને ઝુમખા જાયમાં હોય એટલે એક છોડવા બે ત્રણ છોડવામાંથી ડોયલું ભરાઈ જાય. અટાણે તો ગોતે લેવા પડે.
કોથરી તો ઠીક, પણ આમાં ખાધા જેટલા થઈ જાય તરે નો.
હા ઈ થાહે કોથરી તો હું રોગી લેને આવી, ખાલી હાસવ આવ્યું હે આમાં. જો આમાં અમુક અમુક હે ને એ હરખા સીધા અસલ હે ને, આ અમુક હે એ પેલા એટલે શરૂઆતમાં કુકડ હતો ને તેને અસર વાળું હે, જો ગોટાઈ ગલ આ કુકડ વાળું નબળું પડે ગુજડા, તે આવતા પાછું પાણી કાઢ્યું એટલે અસલ થઈ ગયા હે.
હાલો તો જો કીર્તિ કારુક ને ઉતારે મરચા, પણ એવું લાગતું નથી કે જબલું ઝીણકું ભરાણું હોય એવું. ભરાણું કે નહીં જબલું ભરાહે કે નહીં આમાં હાઈ સુધીમાં કે આ ઘુમરો મારી તા?
આ કરી પાંચ મિનિટમાં ભરાઈ ગયા હે.
હા, ભર્યા રાખ ભર્યા રાખ. અમે થોડીક વાર આમ બેઠા, અમે કામ આમાં એક આવ્યો ભાઈ બન તો આ થોડીક મીટિંગ માણીએ ને કીર્તિ ઉતારેલી. આમાં બહુ હેતા નહીં, બે જણાવની રોગો ટાઈમ વેસ્ટ કીધા જેવું હે તે કીર્તિ ઉતાર લે કઈ કે આગળ જોજો થોડી જાય હા આગળ દસ મિનિટમાં તો રફા દફા કરી દી હે. કોથરી ભરીને આવી જવું હાવ રોગી તો કાં લઈ જાવે એમાં.
એ હા હા.
હાલો તો જો મીતા હે ને આમાં આખાઈમાં ઘુમરો મારી લીધો. એટલા ખેતરમાં મરચી વાવી હતી, એક વીઘા એકની હે, એમાં બે પાણી દીધા હતા. એ પછી જો આપણી એટલું ફળ મળ્યું, એટલે અઢીસો થાય ને, અઢીસો એટલા મરચાં ઉતર્યા, જાજા નથી ઉતર્યા હજે. પછી ઉતરીએ તો પાણી જડે એટલે હજે તો ગામમાં બે પાણી જ કાઢ્યા હતા ને આજ મહિનો દી પૂરેપૂરો આપણી મરચીની થયો. એમાં અઢીસો મરચાંનો આપણે એની બદલો દીધો કે ભાઈ તરત તરત ખાવા થાય, કુણા કુણા રહ્યા ને એટલે હજે તો જો કે સડાવ થઈ ગયા હતા ને એ જ ઉતાર્યા, બાકી કુણા કુણા બીજા ઉતાર ને એ રાખી દીધા કે એ પછી પાછું પાણી કાઢ્યું ને તારે ઉતારવા થાય. બાકી તો આજ તાજ મલક કામ કરવાનું છે, આમાં પાણી કાઢવાનું છે, તો થોડુંક બકાલું ને એવું સોંપવાનું છે કે ઓલે ફેર આપણે વાવ્યું તો એ ઉગ્યું નહોતું એટલે બકાલું સોંપવાનું છે. પછી જો આ ઓલી મેંગો પટ્ટી આપણે સોટાડી હતી એ પણ તૂટે ગઈ, તો એ પાછી આમાં શેરી કોર હલાડવાની છે. તે વટાણમાં તો જો આવે ને હું એકલી કામ કરા ને સાહેબ તો અહીંયા આવે ને બેહે ગયા, જો અહીંયા એને સાથીદાર મળે ગયા તો જરૂર ઉપારા બેઠા હતા. એને તો કામ અટાણમાં તો કરવાનું થતું નથી, બેઠા આવે ને તે જો અસલ વાતુની મોજ માણે હતા. એની મીટિંગ લીધી આવે ને જો મેં આખી મરસી આવે ને ઉતારી એટલી ને એવું બધું કીધું ને જે બકાલું સોંપવાનું છે તો એ કરવાનું છે ને એવું બધું કામકાજ મારે કરવાનું છે હજે. તો હું કરવા માંડા કામકાજ ને સાહેબ તો બેઠા છે એટલે એના પાસે ઘડી જાજી ઘડી આપણે આહા રાખવાની નથી કે ભાઈ કરવા લાગે અહીં. આ એવું મીટિંગ લેવા આવ્યા હતી, કાર મીટિંગ પૂરી કરે ને જાય આથી એ પ્રમાણે આધાર રહી. બાકી હજી આગળ આગળ કામ કરતા રહીએ. અટાણમાં સવારના પોરમાં જાજી ઘડી ખોટી ન થવાય, વેલરો ટાઢી ઘડીનું કામ થઈ જાય બધું. જો અમે હે ને પેલા મરચાં વીણવાના હતા આજ, તે મરચાં વીણા લીધા ને હેવામાં હે ને આપણે કરવાનો હે સાડિયા દેવ. તે સાડિયા દેવનો એક પગ થેગો ને બીજો પગ ફોડવા હાટુ ખાડો ગોરા. તે સાડીઓ બનાવવાનો હે ને સાડીઓ બનાવી લઈએ ને એ પછી હજી આમાં ફરતી મેંગો પટ્ટી વેટા વીટવાની છે, એવું બધું કામકાજ છે. તે પેલા હજી હું એક પગનો ખાડો ખોદેલા, પછી એમાં બાંધીએ સાડિયા દેવની આપણી. હાલો તો જો અમારો હે ને સાડિયા દેવ તૈયાર થઈ ગયા. અમે ખાલી જે માથે હે ને માટલું મૂકવાનું બાકી હે, એ પાછા જાય હું ઘેર તાર લેતા હું પછી મૂકી દી હું. બાકી હે ને મેં કોઈ દી બનાવ્યો નહોતો સાડીઓ, ફર્સ્ટ ટાઈમ બનાવ્યો તો મારા પ્રમાણમાં તો અસલ બન્યો. બાકી જો કંઈ આઘું પાછું બહુ થયું હોય તો કોઈની બરાબર પ્રોપર આવડતો હોય તો કોમેન્ટ કરજો કે એમાં કામ એવું વાંધો હે ને કામ કરવાનું છે. જરાક નબળે રોતા હે બહુ ખાધલ પીતલ ઘરનો ને, પણ તોય અસલ બને ગયો અમારે પૂરતો અટાણે હાલ્યું. એ ખાલી અહીં માથે એક દૂણું મૂકવાનું હે એટલે કંઈ રોજ કે કંઈ ન આવે સેટેથી, માણસ જેવું હોય ને ઊભું હોય એવું લાગે. એટલે બસ જો આવું હતું તે સાડિયા દેવને બેહાડી દીધા, ખેતરમાં સ્થાપિત કરી દીધા. એટલે એવું કરવાનું છે એમ મેંગો પટ્ટીનું કામ તો એ કરી દઈએ ચાલુ. તો વેલેરા પાછા તડકાના જાય ઘેર.
હાલો તો એ હે ને સાડિયાનું કામ કરી લીધા પછી આ આપણી જે નાકાબંધી માટે જે પટ્ટી લગાવી હતી ને એ એક સાઈડ ત્રણની અડીખમ ઉતીની હે, પણ આ બાજુ હે ને જરાક નાકાબંધી નિષ્ફળ ગઈ હતી, તો એની પાસે હે ને સફળ કરવા માટે આપણે પાછું લઈને આવ્યા. હા બધું એનું જે મેંગો પટ્ટીનો હે ને આ પટ્ટો જે આવે અટાણે તાણા બસો રૂપિયા થઈ ગયા કિલાના. પરવા જ કંઈક સસ્તી આવતી થોડીક, પણ અવાર તેનોય ભાવ વધે ગયો કે આ થોડુંક પ્લાસ્ટિકમાં આવે ને એટલે એમાંય ભાવ વધારો થાય પ્લાસ્ટિકમાં, કે યુઝ ઓછું કરે, પણ આમાં જરૂર પડે એમાં તો કરવું જ પડે કે બીજી બધી પટ્ટી આમાં કંઈ રહેતું નથી. તો જો આનું અટાણે ઓપનિંગ કરે નાખા તે આમાં બંધાઈ જાય વેલે રીત, વાંધો ન આવે. નકર ઓલી ઉતરી તો તૂટતી જ જતી હતી, બધાને દેખાડ્યું હતું ઝાર આવ્યા ત્યારે હાંધી અને પાછી તૂટાઈ જતી હતી. તે પછી આ એક ખર્ચો કરી નાખ્યો. એ પટ્ટી કેમ જરાક પછી નબળેરી આવે ગઈ છે ને આ એટલી તો સારી હતી, જો આ એટલું રેગું ને આકોર પછી નબળાઈ કંઈક આવે ગઈ છે થોડીક નબળી પટ્ટીમાં. તે પાછો જો આ ખર્ચો કીધો, હા એવડું રીલ લીધું આખું, તે આગળ પાછું ફેરતું બાંધવાનું છે હે તો મસ્તીનું રમ્યા જેવું અહીં સકાયડી ફેરવાય. જે આ પટ્ટી હે ને આ છોકરો ટાઈપની અટાણે મેં એવી રીતના આની કરી, કારણ કે આપણે કૃષ્ણ ભગવાન હે પણ સુદર્શન ચક્ર ધારણ કરે ને એ બધાની રક્ષા માટે કીધું હતું એની ધારણ પ્રજાની. તો આપણી પણ હે ને આ સુદર્શન ચક્ર તો ને આપણી તો મેંગો પટ્ટી હે, તે આ આપણી હે આપણી મરસીની રક્ષા માટે ધારણ કીધી, તો એ વાણે ફરતે બધે સુરક્ષા કવચ ગોઠવી દઈએ. ઘણી ઘણી ઉપાધિની ગાંઠ મારે તને હજે બે ત્રણ મારતા તે છૂટે નહીં પછી તાથી એ વાણી અહીં ઉખેરતું જવાનું. પાછી હે ને અહીં જરાક આટી લઈ લેવાની, વાંધો ન આવે. ઉસી બાંધવાની જી બને તે ફગફગાટીયું થાય ને તે અવાજ આવે આમાં. હાલો તો જો હે ને આ બધી પટ્ટી આમાં ફરતી વીટે લીધી, એક સાઈડ તો ઉતી વીટેલ ને ત્રણ સાઈડ વીટવાની ઉતી, કારણ કે તૂટે જતી એટલે આ નવી લેવા તા તે વીટે દીધી. તે પાછી નાકાબંધી હતી ને આખી મસ્ત એવી પહેલેથી પાછી ગોઠવણી અસલ સુપર કરે લીધી. તે પાછી જો આ પટ્ટી જે બાંધી ને એ કહે કે રાતે આપણે આવીએ ને તો સાંદા મામાનું અંજવાળું આમાં પડે ને એટલે હે ને એકદમ તપકે મસ્તી નહીં, એટલે જાણે આપણે બેટરી મારતા હોય ને એવું અંજવાળું પડે આનું, ત્યાં તપકારા મારતી હોય ને એટલે અહીં સેટે થાય રોજ ને બધા એટ્રેક્ટ થાય એટલે ઢુકડા ન આવે. આપણું તો મેન કામ ઈ જ છે કે નાકાબંધી કરે ને ભાઈ મરસીની પ્રોટેક્ટ કરવી જી હોય ઈ. તે એટલી બાંધી દીધી ને વધિયાની જો એટલી વધી તો હાસવણ રાખી દીધું તો કદાચ ને એમાં કંઈ તૂટફૂટ થાય તો પાછી હાંધવા થાય ને અહીં લગાડવા થાય. ને એવું બીજું આમાં કામ કરવાનું છે, ખાતર દેવાનું છે, તો ખાતર જ લેવા જવાનું છે ને એના પછી દેવાનું છે પાણી. તો એવું ખાતર દેવાનું છે ને પાછું થોડુંક બકાલાનું બિયારણ આપણું ઉગ્યું હતું તે વાવવાનું છે.
તે આગળ ખાતર લેવું ને પછી બકાલું ને ખાતર બે કરે ને પછી રાતી વારવાનું છે પાણી. આજે આપણી મરસીમાં પૂરેપૂરો મહિનો દી થયો, તે છેલ્લે ફાઇનલ એની એક મહિને પાણી પીતી આપણે કરી દઈએ. જો કે ફૂટી તો અસલ બે પાણીમાં જ, તે હેવ પાછું પાણી વારે જાય ને તો એકદમ મસ્ત મરસી નીકળે જાય એવા હાટું થઈને. તે હોરી આવે તે હોરી પેલા નવરાઈ થઈ જાય, તો હોરી આડાઈ થોડાક દી રહ્યા ત્યાં કામ કરી લઈએ તો પછી નિરાયતી હોરી કરવા થાય.